21 લોકસભા છોટાઉદેપુરના ચૂંટાયેલા ઉમેદવાર જસુભાઈ રાઠવાનો નસવાડી ખાતે સત્કાર સમારંભ અને આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. 21 લોકસભા છોટાઉદેપુરના ચૂંટાયેલા ઉમેદવાર જસુભાઈ રાઠવાનો નસવાડી ગ્રામ પંચાયત હોલ ખાતે નસવાડી તાલુકા ભાજપા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણના નેતૃત્વ હેઠળ સત્કાર સમારંભ અને આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર ભાજપા જિલ્લા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પરમાર, માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ તેમજ ભાજપાના બૂથ કાર્યકરો, યુવા મોરચાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જસુભાઈ રાઠવાની આભાર વિધિ કરી હતી. જસુભાઈ રાઠવાએ દરેક કાર્યકરોનો ખૂબ ખૂબ આભાર માન્યો. સાંસદ જસુભાઈ રાઠવાનો સત્કાર સમારંભ યોજાયો. કાર્યકરોને આગામી તાલુકા પંચાયતની ચૂંટણીઓ માટે તૈયારીઓમાં લાગી જવાની અપીલ કરી હતી. રિપોર્ટર ભીલ રોહિત, નસવાડી, છોટાઉદેપુર.
છોટાઉદેપુર લોકસભાના નવનિર્વાચિત સાંસદ આદરણીય જસુભાઈ રાઠવાનો નસવાડી ખાતે આજે સત્કાર અને આભાર દર્શન કાર્યક્રમ યોજાયો, જેમાં નસવાડી તાલુકાના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી ધીરુભાઈ, જિલ્લાના મહામંત્રી ધર્મેન્દ્રસિંહ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ભારતીય જનતા પાર્ટીને ભારે બહુમતીથી જીતાડવા બદલ જસુભાઈએ તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો.